તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે દિવસ છે બીજો. તો ગોવા ટૂરનો આજનો દિવસ છે સાઉથ. તો મોર્નિંગમાં બ્રેકફાસ્ટ આવી ગયો છે. મારા મેડમ મારા માટે નાસ્તો સર્વ કરે છે. શું નાસ્તામાં? ચા.
બ્રેડ પકોડા, પૂરી, ચા.
ચામાં મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે, બરાબર. તો આજનો દિવસ આપણે શરૂઆત કરીએ તો આજનો દિવસ પૂરેપૂરો આપણે લેશું. ટૂંકમાં ગોવામાં આપણે કઈ કઈ એક્ટિવિટી કરશું, ક્યાં ફરવા જશું, બધું જરા દેખાડશું. તમે બધા લોકો કન્ટિન્યુ કરજો. આજનો દિવસ પણ એક ફૂલ એક્સાઇટમેન્ટ વાળો છે, એન્ટરટેનમેન્ટ વાળો છે, બરાબર? તો આજનો દિવસમાં તમે બધા કન્ટિન્યુ કરો. મળીએ થોડી વારમાં. તો જોઈ લ્યો, નાસ્તો મેડમ મારા માટે રેડી કરે છે. તો આપણે વાત થઈ પ્રમાણે આજનો દિવસ પણ ફૂલ જલસાવાળો છે, રખડવાનું છે, કોઈ પણ પ્રકારની જોબ કે કાંઈ ટેન્શન નથી લેવાની. ઓનલી બિંદાસ કામ માઇન્ડથી આજે આટા મારવાના છે, બરાબર? તો હવે ભૂખ લાગી છે તો બહુ વેઇટ નથી કરવી, બરાબર ને Puju? ઠીક છે, જવાનું લેટ થશે, તો મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ્સ, જો અમે નીકળવાના છીએ તો અમને આગળ પિકઅપ કરવા માટે વાહન આવી જશે. સાવ નજીકમાં જ છે, બે મિનિટનો ડિસ્ટન્સ છે ખાલી આપણે હોટલથી. ટ્વેન્ટી
एक सौ बीस किलोमीटर यानी साठ किलोमीटर जाने के लिए, किलोमीटर आने के लिए। टूर स्टार्ट होने से पहले बस के और टूर के कुछ रूल्स और रेगुलेशन है, यहाँ सबको फॉलो करना। नंबर वन रूल, बस के अंदर कोई भी स्मोकिंग, टबैको, ड्रिंक्स नहीं करे।
જોઈ લ્યો, હવે બોટમાં રાઇડિંગ કરવાની છે. પાણીમાં લાગે છે મને બીક, Puju આવશે મજા, તો હોડી વસી થાય હોપારી.
કાંઈ ન થાય, કેવી મજા આવે.
જો એન્ટ્રીમાં છે અમારા મેડમ ફૂલે ફૂલ.
કાંઈ થાય નહીં, એમાં મજા જ આવે.
જો આપણે જઈએ છીએ કસિનોમાં, I mean કે સ્ટીમરમાં. જોઈ લો કેવું જબરજસ્ત સ્ટીમર છે. તો ગાઈસ, જો આપણે આવી ગયા છીએ હવે રાઇડિંગમાં, I mean કે સ્ટીમરમાં, બરાબર? તો તમે જો પાછળ જો સ્ટીમર દેખાય છે બહુ મોટું.
તો ફ્રેન્ડ્સ, જો તમે દેખાય છે કેવડી મોટી સ્ટીમર છે, કસીનો છે, બરાબર? ડાન્સ પાર્ટી, ક્લબ, ડીજે, જબરજસ્ત જમાવટ હોય. અને અમે ટૂંકમાં આવી ગયા છીએ એવી જ રીતે સ્ટીમરમાં રાઇડિંગ માટે. જો છે ને બાકી જમાવટ. બસ અમારી થોડી વારમાં હમણાં ઉપડશે, તો થોડી વારમાં અમે એન્જોય કરશું. અરે પણ જોરદાર તો ખરા, બાજુમાં પણ મસ્ત મજાની સ્ટીમર છે. કોને મજા આવે સ્ટીમરમાં બેસવાની આવી રીતે દરિયામાં? હે જેને જેને મજા. તો ગાઈસ, તમે જો રાઇડિંગ સ્ટાર્ટ થઈ છે.
पानी में कोई जंप नहीं करना। कोई भी जंप किया तो उसको दस हजार रुपए फाइन है, वो भी जिंदा बच गया तो। और हमारे पास आगे पैसा है डांस करके पूरा ट्रिप का मजा लेने का। और हमारे पास डस्टबिन है, डस्टबिन का उपयोग करो, पानी में कोई कचरा उड़ाने का नहीं। और हमारे पास बियर, सॉफ्ट ड्रिंक, पानी। ये रईस मांगू चर्च है, चर्च के अंदर जोश फिल्म की शूटिंग हुई थी शाहरुख खान की।
આ જે નાની નાની દેખાય છે ને બોટો, ત્યાં છે ને અજય દેવગનની મૂવી છે ને, I think જાનની શૂટિંગ થઈ હતી. કમાન્ડો અત્યારે ત્યાં પ્રેક્ટિસ કરે છે. એઝ પર આપણે ગાઈડલાઈન જે જોડે છે ને એ અમને કહે છે કે અહીંયા શું. આ બ્રિજ છે એ અટલ સેતુ છે, આપણે અટલ બિહારી વાજપેયીના નામ ઉપર બનાવેલું, બરાબર? ઇન્ડિયાનો I think second largest bridge છે. જુઓ એનું ખાલી તમે કન્સ્ટ્રક્શન જુઓ તો તમને લાગશે કે ઓહો હો, અને દરિયાની વચ્ચે બનાવ્યું એટલે. બાકી વિકાસ કરવો હોય તો કોઈ પણ જગ્યાએ થાય, તો ગોવામાં જ થાય એવું જરૂરી નથી. ટૂંકમાં માઇન્ડસેટ હોવો જોઈએ પોલિટિકલ વાળાના, તો જ પોસિબલ છે. તો ખરા કેવડું મોટું બ્રિજ છે. પછી તો મેં Pujuને કીધું મને ડિસ્કો કરવા જવા દે, બરાબર? અલગ અલગ રાજ્યના બધા જોઈ લ્યો, બધાને ઠુમકા પણ આપને ફાવે તો ખરા, આપણે કાંઈ શરમ બરમ ન આવે, બધાએ મોજ કરે છે. અને એવું કંઈ નહીં કે ગુજરાતી હોય તો જ કરીએ, બધાય ગમે હોય ભેગા મજા કરવાની. આ કસીનો છે, અહીં જુગાર રમવાની મજા આવે, પણ અહીંયા આપણે પૈસા હતા ને તો કેમ જવું, પછી મોઢું બગાડીને વૈયા ગયા પાછા. તો ગાઈસ, આપણે સેકન્ડ ડેસ્ટિનેશન ઉપર જઈએ છીએ, તો ત્યાં કેવો નજારો છે, કઈ ટાઈપનું લોકેશન છે, તો તમને આઈડિયા આવશે. કન્ટિન્યુ કરો, બરાબર? થોડુંક વોકિંગ ડિસ્ટન્સ છે, જો પબ્લિક ચાલીને જાય છે, ઠીક છે? તો કન્ટિન્યુ કરો, આઈડિયા આવશે. આ કઈ ટાઈપના મકાન હોય છે જો, એમ એમાંય આપણે ગુજરાતી છે કોઈ પંડ્યા જામનગરવાળા, આઈડિયા આવે છે. તો વ્લોગમાં ટૂંકમાં કન્ટિન્યુ કરશો, આઈડિયા આવી જશે કે ગોવામાં મકાનથી માંડી અને બધી વસ્તુ કેવી છે. ફ્રેન્ડ્સ, તમે જોઓ અહીંયા સ્કૂલ છે, હાઈસ્કૂલ છે ગવર્મેન્ટ.
હાઈસ્કૂલ છે, નહીં સોરી, પ્રાઇમરી સ્કૂલ છે, પ્રાથમિક શાળા છે. તો આ ટાઈપની ટૂંકમાં સ્કૂલ હોય છે ગોવાની.
એકદમ દેશી સ્ટાઇલ.
વાઇન શોપ છે. વાઇન શોપ એટલે दारू की दुकान। किसी को पीना है तो आ जाओ गोवा में, क्योंकि गोवा में सब फैसिलिटी अवेलेबल है। I hope you understand. જો કેવી સરસ મજાની નાળિયેરી છે. બીચ હોય એટલે નાળિયેરી તો હોય જ ને, બરાબર ને? તો જે નતું ધાર્યું એ જગ્યા આવી ગઈ છે. I mean કે શોપિંગની બજાર. તો શોપિંગની બજાર આવી ગઈ છે, તો આપણે કાનમાં ધ્યાનમાં લેવાનું નથી. તો તમે જો
લેવાનું છે, લેવાનું છે.
શોપિંગની બજાર છે, વેસ્ટર્ન બધા કપડાં અને એવું બધું છે. જોઈ લ્યો બજારું. આ ટાઈપની ટૂંકમાં બજાર છે. એ ટૂંકમાં ફરવા જાય જાય ને એ જગ્યાની બજાર છે. બાકી સિટીનો પોઈન્ટ તો અલગ જ છે. મેડમને ખબર ન પડે એમ ધીમે ધીમે હરકી જાય આપણે.
મેડમની નજર ન્યા જો.
મેડમની નજર ભલે ત્યાં હોય, પણ આપણે કેવું કે પેલા આપણે આટો મારતા આવીએ, અમુક જગ્યા જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે એ જગ્યા પર આવી ગયા છીએ જ્યાં તમને આઈડિયા હશે કે અજય દેવગને સિંઘમમાં જે થાંભલો ઉચકાયો હતો એ જગ્યા પર છીએ. તો તમને હું કવર કરું, બરાબર? ફ્રેન્ડ જોડે જ છે બધાય. તો આપણે જઈએ છીએ. પેડ છે, કોઈ વાંધો નહીં, પે કરીને જશું. જો આ જે જગ્યા છે એટલા માટે ખાલી આવ્યા હતા કે આપણે વાત નથી થઈ, મૂવીમાં શૂટિંગ કરેલું છે અજય દેવગનનું સિંઘમ. જી જો કેટલું જબરજસ્ત લોકેશન છે. જો તો કેવડા મોટા પથરા છે, પબ્લિક ઉપર હાલીને જાય છે, આપણે નથી જવું. અને પાણી તમે જોઈ લો, ઘૂઘવાટા બોલાવે છે અત્યારે. પૂછ બોલો, નાના જેવડા શું છે? ઓહો, કરચલા. જો તમે આમ નામ જોયા છે, પણ આ કરચલા દેખાય છે.
ક્યાં છે? બીક લાગે મને.
હા, હાથે ચોટી ગયું હોય તો તમારું હાથનું પૂરું બટકું ભરી જાય એટલે ચોટી જાય. ધ્યાન રાખજો, ચડી જાય નહીં.
મને તો એને બીક લાગે.
જબરજસ્ત દરિયો છે. જો તમે ગોવાના કૂતરાના ઘાટ જોઈ લે, હટ્ટા કટ્ટા છે ને, પઠા જેવા, પીન હોય મોજમાં છે. શોપિંગની માર્કેટ છે, ડિફરન્ટ ડિફરન્ટ કલરના કપડાં છે, મસ્ત મજાના. જો બીચ વાળા છે અને વેસ્ટર્ન છે પૂરેપૂરા.
ગોવાના છોકરાઓ જો ફૂલ એન્જોય કરે છે, સ્કૂલના છોકરાઓ છે બધા. આપણે જેમ છે ને ધબધબાટે બોલાવવા વાળા.
કઈ સર્કલ છે પણ જોઈ લો કેટલું મસ્ત મજાનું અહીંયા આડાઅવળું ટૂંકમાં કઈ છે કચરો બચરો કઈ એકદમ ક્લીન છે ને. અહીંયા તો ધબધબાટે કચરો જોઈ લો, માછલી કેવી મસ્ત મજાની છે. ડેકોરેશન જ ટૂંકમાં એટલું મસ્ત મજાનું હોય ને તો મજા જ આવ્યા કરે બધે જોવાની. અને જોઈ લો ગાર્ડન. અને અહીંયા અહીંયા એવી હિસ્ટ્રી છે કે અહીંયા માથે વીજળી પડી હતી તો બધું ટૂંકમાં થઈ ગયું હતું. કેટલી વખતે અહીંયા કર્યું છે પણ વીજળી પડી તો બધું પડી જ જાય છે. એવી ટૂંકમાં હિસ્ટ્રી છે. એના ગાઈડ આપણે ગાઈડ જોડે છે ને એ કહે છે, સાચું હોય ખોટું ખબર નહીં.
મારે સર જો અહીંયા પણ ફોટોશૂટ માટે લાગી ગયા છે. એટલું ગ્રીનરી છે, મસ્તનું ગાર્ડન.
તો ફ્રેન્ડ્સ, આપણે જે હવે ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ એ છે ગોવાનો જૂનો ભાગ, I mean કે ઓલ્ડ ગોવા. તો ઓલ્ડ ગોવામાં ટૂંકમાં બે ચર્ચ છે, એક પાછળની સાઈડમાં છે બરાબર, અને એક આ સાઈડ છે. આ બહુ ટૂંકમાં જૂની છે, વર્ષો જૂની છે. હવે કેટલા વર્ષ જૂની છે એ તો બહુ આઈડિયા નથી, એના માટે હિસ્ટ્રીનું આપણે બોર્ડ જોવું પડશે. ઠીક છે. તો અંદર ટૂંકમાં ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, કેમ કે ફોટોગ્રાફી અંદર ભૂલથી પણ કરી તો મોબાઈલ લઈ લેશે અને ફાઇન લેશે એ અલગથી, બરાબર. તો બધા લોકો તમે જોવો છો બધા ફોટોગ્રાફી જ કરે છે. તો અને હા, આ મારા મેડમને યાદ રહી ગયું છે કે આ ટૂંકમાં જે ચર્ચ બનાવી છે એના વીસેક વર્ષ જેવો ટાઈમ ટૂંકમાં લાગ્યો હતો. તો તમે જુઓ કેટલી જબરજસ્ત છે અને કેટલી મોટી છે. તો ગાઈસ, આપણે વાત થઈ પ્રમાણે કે જે આ સાઈડનું જે આપણે દેખાડ્યું ભાગ બરાબર, એ એક જૂનો છે અને બીજું આ છે થોડુંક આપણે રિનોવેશન કરેલું છે અને આ બીજો પાર્ટ છે આ, બરાબર. તો બંને ટૂંકમાં હિસ્ટો હિસ્ટોરિકલ છે અને આમાં કંઈક ઇતિહાસ છુપાયેલો હોય, આપને તો આઈડિયા ન હોય, પણ ટૂંકમાં આવ્યા હોય તો આ જગ્યા પર આવવાનું ભૂલશો નહીં. રીઝન એ છે કે ટૂંકમાં બહુ મસ્ત મજાનું પ્લેસ છે, એકદમ પીસ શાંતિવાળું છે. અને જો મેડમ થાકી ગયા છે તો એ ટૂંકમાં બેસી ગયા છે, કેમ કે આમાં તો એવું છે કે તમે એનર્જી તમારે હશે તો જ પોસિબલ થશે, બાકી તમને કંટાળો આવશે. એટલે ટૂંકમાં ટૂંકમાં આ જ્યારે નીકળો ત્યારે ટૂંકમાં બિંદાસથી એનર્જી લઈને નીકળવાનું, આળસ નહીં કરવાની. આળસ કરશો તો મજા નહીં આવે. ઠીક છે, પાછા નવા ડેસ્ટિનેશન પર મળીએ થોડી વારમાં, તમે કન્ટિન્યુ કરો, મજા આવશે.
પાછી આપણી બસ ઉપડી છે, જોઈ લો જંગલ છે ને કઈ ઘટે. અત્યારે ચોમાસું છે, ચોમાસામાં ટૂંકમાં તમને એમ થાય કે ઓહો જોયા જ કરી, બધું ગ્રીનરી ટાઈપનું જ લાગે. અને અહીંથી તમે રોડ તો જોજો આગળ કેટલો મસ્ત મજાનો વળાંકવાળો રોડ છે. ખાલી રોડ જો ને તોય પૈસા વસૂલ થઈ જાય એવું લાગે છે. મસ્તી નથી, સાચી વાત છે. કેમ કે એટલા બધા ટૂંકમાં મસ્ત મજાના ડેવલપિંગ કરેલા રોડ છે ને, એકદમ પેટનું પાણી ન હાલે, મજા જ આવ્યા કરે. ટ્રાવેલિંગ કરવાની મજા આવે બોલો ખાલી. આ તો આપણે ઘરે બેસીએ છીએ, જો ખાલી તમે. હવે અમે આવી ગયા મંદિરે. તો મંદિરે પણ જો બધા જાય છે, આપણે તો જવું તો પડશે જ, કેમ કે દર્શન કર્યા વગર તો છૂટકો નથી આ ભાવમાં. તો મસ્ત મજાનું મંદિર છે, બાલાજી હનુમાન છે. તો ત્યાં તમે જાઓ પણ અંદરના ફોટા પાડવાની મનાઈ છે.
એવું જ ઉપર લખેલું છે. તો આપણે અંદરના ફોટા નહીં પાડીએ, બહારથી તમને દેખાડું છું મંદિર કેવું જબરજસ્ત છે. તો ગોવા આવો ત્યારે મંદિર પણ જો આ જગ્યાએ નીકળો ને તો વિઝિટ કરજો, મજા આવે એવું છે. કેમ કે પ્લેસ એકદમ જંગલની વચ્ચે આવેલું છે. તો બધા જો વિઝિટ કરે છે અંદર, આપણે તમને અંદર દેખાડી દઈએ.
તો ફ્રેન્ડ્સ, જો પાછળ દેખાય છે એ બાલાજી મંદિર છે, બરાબર? તો અંદર આપણે જવાની પરમિશન છે, બટ વિડીયોગ્રાફી કરવાની પરમિશન છે નહીં, તો આપણે શૂટિંગ કરવું નહીં કરીએ નહીં. રીઝન એ છે કે ટૂંકમાં પ્રોહિબિટેડ છે, તો તમે ત્યાં ન કરી શકો. ઠીક છે, તો દર્શન કરવા તમારે રૂબરૂ આવવું પડશે. તો હવે લીધો છે વોલ્ટ, એટલે હવે આપણે જમવાનું છે જમવા. ગુજરાતી ગુજરાતી નથી, બટ I don't know કેવું જમવાનું છે, શું છે, બરાબર? તો હજી દોઢ કલાક હવે આટા મારવાના છે, મંદિરે જવાનું છે અને જમીને પાછા નવા પોઈન્ટ ઉપર. તો ઠીક છે, જમવાનું કેવું છે?
Pujuને લાગી છે જોરદાર ભૂખ, તો મારી આગળ થઈને જો ફટાફટ જલ્દી જલ્દી બેસી જાવ, જગ્યા રોકી લ્યો, બરાબર? જો કે રેસ્ટોરન્ટ તો ખાલી છે એટલે ટેન્શન તો કાંઈ છે નહીં, અંદર જાય છે, બરાબર? હવે મેનુ મંગાવીએ છીએ અને કંઈક ખાવાનું એકદમ હળવું ખાવું છે એટલે લાઇટ સાવ જમશું. તો જો કેટલું રેસ્ટોરન્ટ મસ્ત મજાનું, બધા કપલ અમારી જેમ બેઠા છે, બબે જણા નીકળી જાય. કેમ કે ગોવા તમને ખબર જ છે કે ટૂંકમાં કપલ એ હોય, જો મેનુમાં કંઈક જોવે છે, હું ખાવું કોને ખબર. હવે જોવો તમે શું મંગાવશે, શું લાગે છે, કંઈક યુનિક હશે ગમે એ. ઠીક છે, જો દારૂની બોટલ કંઈ ઘટે, પીવાય નહીં ને આપણે, વાહ ભાંગી જાય. વાહો તો ઠીક છે, પણ ટૂંકમાં ઇજ્જતના ફાલુદા થાય ને બહાર ગયા હોય તો ધ્યાન રાખવું પડે. જો કેવું મસ્ત મજાના ટેબલ ડેકોરેટ કરેલા છે એકદમ. હવે જલ્દી જલ્દી મંગાવો ને, ભૂખ લાગી છે. જોયા જ કરીશ મેનુ ખાલી, તને કહું છું સાંભળશ કે નહીં? ઠીક છે, હાલો ફાઇનલી ડિસિઝન લઈ લીધું છે, બરાબર? મને કહી દીધું છે કે શું મંગાવવાનું શું નથી મંગાવવાનું. જો તમે હવે ખાલી હવે આવશે નૂડલ્સ, બરાબર ને? ચેક કરો. ઓલો ભાઈ કહેતો હું તમને સર્વ કરી દઉં, પણ મેં પૂછ્યું કે ના ના એ હાથે લઈ લઈશ, ટેન્શન લેવામાં આવી ગઈ. તો થોડા થોડા નૂડલ્સ આવી ગયા છે, હાફ હાફ બંને લઈ લેશો અકડી. તમને ખબર છે જાણે ઘણા ખાધા છે આપણે ઘરે નથી લઈ હતા મંચુરિયન, એના એના નાના ભાઈ છે આ નૂડલ્સ, સેવ ટાઈપના ટૂંકમાં આવે, મજા આવે ખાવાની. છાશ એક છાશના પચાસ રૂપિયા છે અને નૂડલ્સના એકસો ને વીસ રૂપિયા I think છે, ખબર નહીં કેટલા છે, જે હોય એ. બહાર ગયા તો જમવું તો પડશે જ, એમાં કોઈને બાપનું ન હાલે. હું મને કહું કે તું તમને અડધા નાખી દે, બધા નાખી દે, કોઈ વાંધો નહીં. પીરસાસ મારામાં જોઈ લ્યો, ખાઈને પછી ખબર પડે કેવાક લાગશે એ. જેવા લાગે ખાઈ લેવાનું છે, ભૂખ લાગી છે, કેમ કે ત્રણ ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ચાનો ટાઈમ.
વીડી એસવી વાઘ વાગલે હાઈસ્કૂલ, કેટલી મસ્ત મજાની હાઈસ્કૂલ છે.
શોપિંગ કરવા આવી પણ Pujuએ કીધું કે મારે ઝીણી માટે કપડાં લેવા છે, તો એની સાઇઝના મળતા નથી, તો ભાઈ ગોતે છે એની સાઇઝના કપડાં, જોઈએ મળે છે કે નહીં. આ મળી ગયા લાગે છે I think. પછી લઈ લીધું, કંઈ મળ્યું નહીં તો આઈ લવ ગોવા લખીને મેં કીધું હાલ છે હવે, કેમ કે ત્યાં તો એટલી બધું તો ખાસ મોટી શોપ હોય નહીં, તો બધા વેસ્ટર્ન કપ
તો ગાઈઝ, જમીને થોડીક શોપિંગ કરી, હવે ચા પીવા આવી ગયા છે. આજ તો મારા સાહેબને ચા પીવી છે. ચાલો બધા ચા પીવા. ગરમ જ હોય ને.
ઝરમર ઝરમર વરસે છે.
ચાલો, કોઈને શાકભાજી લેવું હોય તો પણ મળે છે અહીંયા.
શાકભાજી માર્કેટ આ ટાઈપની હોય છે.
શું માર્કેટ ખાલી એક જ છે, બેન ઊભા છે.
કાકડી છે, પછી વ્હાઈટ વ્હાઈટ ભીંડો છે, છત્રી છે.
ભીંડો ભીંડો.
હાલો વરસાદ આવે છે, જલ્દી બસમાં બેસી જઈએ. તો ફ્રેન્ડ્સ, જો અમે ચા પીએ છીએ અને બેક સાઈડ કડિયા કામ કરે છે, તો ગોવા સાઈડના કડિયા કે કેવા હોય એ પણ હું તમને દેખાડું છું. અને ઈટું ન હોય, મોટા બેલા જેવા બેલા જેવા ઈટા હોય. આ મજૂર છે, આ ભાઈ કારીગર લાગે છે, હેલ્પર છે I mean. તો ફાઇનલી લાસ્ટ ડેસ્ટિનેશન આવી ગયું છે, it's time to disco party. તો હવે જાય છીએ અમે ફાઇનલી લાસ્ટ સ્ટીમરમાં, ક્રૂઝમાં, બરાબર. તો ક્રૂઝમાં ફટાફટ જઈએ છીએ અંદર. તો જો તમે ક્રૂઝ કેવી હોય, I mean કે સ્ટીમર કેવી હોય, સ્ટીમરમાં કઈ ટાઈપનું કરવાનું છે, જો હું હાલીને પહેલાં જઈએ છીએ દેખાડીએ ગલીમાંથી, આડી ઉપર ચડવાના છીએ, ઉપર ચડીને તમને દેખાડીશ. એમાં એવું કરવાનું છે કે ટૂંકમાં પહેલાં આપણે વચ્ચે સ્ટીમરમાં ટૂંકમાં ઉપર બેસી જવાનું છે, બરાબર. બેસી અને બધું વ્યૂ જોવાનું છે. વ્યૂ જોવાનું I mean કે ચારે બાજુ કેવો દરિયો હોય, કેવું લોકેશન દરિયાની વચ્ચે ટૂંકમાં કેવો માહોલ હોય એ બધું જોવાનું છે. અને બધા ટૂંકમાં મોટે મોટી લોકો હોય, બધા I mean કે એન્જોય કરવાવાળા બધા હોય, એ જ આવી રીતે ટૂંકમાં અહીંયા દરિયાની વચ્ચે જ્યારે ફરવા આવે ને બેઠા હોય, અને અંદર બધું ડ્રિંકથી માંડીને હરેક વસ્તુ ટૂંકમાં તમને આવી રીતે મળતી હોય પાર્ટીની બધી, બરાબર. તો આમાં બેસી જવાનું અને એની મોજ કરવાની છે. જો આમ બંને જણા જો હાથે હાથે ફોટા પડીએ છીએ, I mean કે વીડિયો કરીએ છીએ, કેમ કે બીજા કોઈ છે નહીં પાડી દેવાવાળા. તો હવે સ્ટાર્ટ થાય છે. જો તમે ખાલી જસ્ટ બાજુમાં જો સ્ટીમર દેખાય છે ને, એ બિગ ડેડી, બરાબર, ઇન્ડિયાનું બિગેસ્ટ કસીનો છે, બરાબર. ત્યાં એન્જોય પાર્ટી, જમાવટ બધું હોય છે. તો ધીમે ધીમે ટૂંકમાં આપણી જો ચાલુ થઈ છે અને અમે નીચે પાર્ટીમાં આવી ગયા છે વાત તે પ્રમાણે. તો પોતપોતાના બધા ટૂંકમાં કપલ હોય એ ડાન્સ કરી શકે, જે કંઈ કરે, પણ અમે થોડાક શરમના કારણે ન કરીએ કે Puju મને બે ત્રણ વાર કીધું તો મેં કીધું નથી કરવું. આ જે ડાન્સ કરે છે એનું સાંસ્કૃતિક છે ગોવાનું, જોઈ લો.
ત્યાંનું ટૂંકમાં છે લોકલ, એ લોકો આપણે દેખાડે સાંસ્કૃતિક. પછી આપણે બધાને એ લોકો કહે કે તમે ડાન્સ કરવા આવો, પણ આપણે તો શરમ આવતી હોય, શરમ તો જ ન આવતી હોય, પણ પછી એમ થાય કે યાર શું કરવાની આ. જો અમે બંને Puju મને ઘણી વાર કીધું કે હાલો નહીં, ચલો કહો કપલ ડાન્સ કરે છે. ત્યાં અમારે જવાનું હતું, પણ મારા વચ્ચે કોકનો ફોન આવી ગયો, હું રહી ગયો. છે ને જમાવટ જમાવટ જ કરવાની, જેવી રીતે નીકળી જાય ને ત્યારે. ઉપર જો આ સ્ટીમરની, આ સ્ટીમરની અંદર છે, કોઈ રૂમ કે હોલ નથી. જો જસ્ટ વ્યૂ જો, કેટલી મસ્ત મજાની સ્ટીમર કેવડી મોટી દેખાય છે. ધીમે ધીમે જો શૂટિંગનો કેમેરો ફેરવું છું, તમે જો ખાલી. આહા હા, ઘણા બધાની આ ફેવરેટ હશે. <laughs> અને પાણીના ભાવમાં મળે, બહુ મોંઘી ના હોય. જો ખાલી ડેક કલર ખાલી જો તમે, ગ્લાસ કેવા છે, છે ને ફૂલ એન્જોય. હવે ઇવનિંગનો ટાઈમ છે, જોઈ લો સનસેટ થશે થોડી વારમાં, આપણે એ પણ કવર કરશું. જો તમને દેખાય છે લાઈક વિમાન જેવી છે ને, જોઈ લો પાર્ટીના બધા મેમ્બર્સ બેઠા અંદર. જસ્ટ ખાલી તમે બે કલાક આમાં ટૂંકમાં અમે ટાઈમ સ્પેન્ડ કર્યો, પણ બે કલાકમાં તમને એમ ન થાય કે કેમ ટાઈમ ગયો, ટાઈમ જ ઘટશે. હવે આપણે સનસેટ લેવું છે મને થોડી વારમાં, તમે સનસેટનો વ્યૂ જો ખાલી. સ્ટીમરની બાજુમાં ધીમે ધીમે સૂરજ આથમતો હોય, મેડમ જો બેઠા છે અને કે તમે બેસી જાઓ. મેં કીધું નહીં, હું મને મજા આવે છે રખડવાની, આટા મારવાની, પણ ધ્યાન રાખીને હોય એમ કહે છે. જો સનસેટ જો ખાલી તમે, કેટલો મસ્ત મજાનો, જાણે એમ લાગતો હોય ને કે કોઈ એક્સપ્લેન નથી કરી શકતો અમારે તમને શું સમજાવવા. તમે જોવો તો તમને આઈડિયા આવશે કે કેટલો ટૂંકમાં બ્યુટીફુલ વ્યૂ છે. આના જ પૈસા છે ભાઈ. Puju કે જલ્દી મને હાથમાં ફોન આપો તો એનો નજર ગઈ જ્યાં ખબર કપડાની દુકાનમાં. જો તો ખરા, લેડીઝની દુકાન ભાળી જ જાય ગમે ત્યાં જાય. લવ લવ એક શૂટિંગ કરી લઉં, કેવા મસ્ત મસ્ત કપડાં છે. હા હા, આમ જતો ખરા એ કે દાંત કાઢે. હવે લાગી છે જોરદાર ભૂખ, તો મેડમ મેનુ જોવે છે, કંઈક ગોતે છે હું જમવું હું નહીં અહીંયા, બરાબર. તો લાસ્ટ ઘરે ટૂંકમાં પહોંચવાની થોડી વાર છે, તો મેનુમાં કંઈક સિલેક્ટ કરીએ, જોઈએ શું મંગાવે છે.
તો ફ્રેન્ડ્સ, જો આપણે રૂમમાં એન્ટર થવું હોય તો દરવાજો ટૂંકમાં ખોલીએ છીએ, પણ એમ દરવાજા ખુલશે નહીં. તો એના માટે શું કરવાનું છે જોઈ લો. આ તમને શું દેખાય છે? એકદમ પ્લેન છે ને કાર્ડ, બરાબર? જસ્ટ ખાલી આમ ટચ કર્યું, ધેન ઓપન, બરાબર? આ ખુલી ગયું. હવે લાઇટની તમે ગમે એમ સ્વિચ ચાલુ કરશો તો લાઇટ થશે નહીં. લાઇટ ચાલુ કરવા માટે નોર્મલી તમારે ખાલી શું કરવાનું છે, કાર્ડ છે ઇન્સર્ટ કરવાનું. જોઈ લો, આવી ગઈ લાઇટ.
ટેકનોલોજીયા.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ, I mean કે હોટલે પહોંચી ગયા છીએ. બહુ થાકી ગયા છીએ. તો આજના દિવસમાં ઘણા બધા લોકેશન કવર કર્યા, તમને મજા આવી હશે. તો આવી રીતે ટૂંકમાં ડે વન અને ડે ટુ ગોવાના બે પાર્ટ આપણે દેખાડ્યા, સાઉથ અને નોર્થ, બરાબર? તો આજના દિવસમાં આપણે સાઉથમાં ગયા હતા. તો I hope તો તમને આ વિડીયો પણ ગમ્યો હશે. તો તમને આઈડિયા પણ આવી ગયો હશે. તો ગોવામાં ટૂંકમાં તમારે ક્યારેક આવવું હોય તો તમને ખબર પડશે, બરાબર ને? ઠીક છે. તો આવી રીતે ટૂંકમાં તમે વિડીયોને જો ગમતા હોય તો કન્ટિન્યુ સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમને આઈડિયા આવે કે ટૂંકમાં અમારા વિડીયો સારા છે, ખરાબ છે, કે કઈ ટાઈપના છે, તો બરાબર? તો અમને સપોર્ટ કરો, એના માટે તમને thank you. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હજી એક દિવસનો બાકી છે, કાલનો દિવસ. તો કાલના દિવસમાં આપણે શું એક્ટિવિટી કરવાના છીએ એના માટેનો ત્રીજો, I mean કે થર્ડ વિડીયો આપણે પોસ્ટ કરવાના છીએ. તો bye bye, good night, take care, see you, bye bye, good night.